જય સ્વામિનારાયણ, Reena Rathva નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે.
બેગ વાગા જવાનું હતું.
એવું હતું?
હા.
આજે યોગા કરાવીએ?
હા.
મા બેટીની વાતો સરસ હોય છે, તમારે પણ સાંભળવાની જરૂર છે કે શું મા બેટી વાતો કરતા કરતા. અલી ઊભી રહે. જો પેલી દોડતી દોડતી જાય છે. આ છોકરા તો કેવા હોય છે બા. અલી, ત્યાં ગંદુ હોય છે, ત્યાં ના જ જાને બેટા. વરસાદ ચડી ગયો છે બરોબરનો. દોડીશ નહીં કઈ, જો લગાવ્યું ને તો આઈ બની સમજે. અને હું પાછળ પાછળ. હજુ તો વહેલા 4 વાગે જવાનું ને. ચલ, ક્યાં કરાવ્યા અને 11 વાગે આજે છૂટવા શનિવારે. હા, જવાનું. તીસાની ચોટી આજે કે છે. જો. 4 વાગે જવાનું ને. ચલ. કેમ? હા, જવાનું. તીસાની ચોટી આજે કે છે. અને હવે ચડીએ છે. ધક્કો ના માર. શું? તને કોણ તો શું થઈ જાય છે નહીં ખબર પડે. માથું છે. ગુડ મોર્નિંગ નહીં, ગુડ ઇવનિંગ. દેખો દોસ્તો, આજે તમને વરસાદ ફૂલ જોવા મળ્યો, કેમ કે આજે આખો દિવસ વરસાદ પડ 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 પડ. આજે ત્રીસું ટ્યુશન પણ નહીં ગઈ, કેમ કે વરસાદ એટલો પડે છે ને કે દરરોજ જ પાણી થઈ જાય. અત્યારે તો થોડો બંધ થઈ ગયો. છત્રી લાવવાની છે, છત્રી લાવતી નહીં. એટલે આજે ત્રીસને ટ્યુશન પણ નહીં મોકલ્યું. હજુ ઘેરાયેલું જ છે વાદળ.
આજે ટ્યુશન નહીં ગઈ કે છે, હે ને? જવું છે?
હું જાઉં છે, નહીં જવું.
જો, એવું છે કામ. આજે એને ટ્યુશન નહીં જવું. ધરતી ઉપર, હા, શું જોઈએ છે તને? દેખો દોસ્તો, આજે શનિવાર છે ને, હા, હવે એનું કામ એવું છે પણ હવે એ માથું ઓળશે, આ બધું એનું કામ. શનિવાર હતો એટલે મંદિર બંદિર બધું આજે સારો મસ્ત દિવસ. અને એ પણ આજે ટ્યુશન તો નહીં ગઈ. અને આવો જ અમારા રોજનો રૂટીનનો વીડિયો હોય, બીજું તો શું હોય? બસ મા દીકરીઓ કઈ જશું સ્કૂલે, સ્કૂલેથી ટ્યુશન. ના, આજે તો શનિવાર છે ને એટલે એને 4 વાગ્યાનું હોય છે, પણ નહીં ગયા કેમ કે વરસાદ ફૂલ પડતો હતો એટલે નહીં ગયા. મને ગટરની બહુ બીક લાગે પાછી, આમ અડધું વસ્તુ બહુ ડરું છું બહુ. એક જ મારા છોકરી અને પછી હું પાછી રિસ્ક ના લઉં. છોડને ભાઈ, આમ તો નજીક જ છે, અહીંયા પાસમાં જ છે, પણ નહીં જતી. આવું આ મા દીકરીનો તમારે વીડિયો રોજ જોવાનું અને એની દિન ચર્યા તમારે સાંભળવાની કે અહીંયા ગઈ, ત્યાં ગઈ, રિપોર્ટ. <laughs> બીજું છે શું ભાઈ, લાઈફમાં પણ એ છે. એટલે હું તમારી જોડે વાત શેર કરી નાખું. એકલી એકલી મનમાં શું રાખવું? આમ શેર કરી દઉં, વીડિયો બનાવું એટલે બધા જોવે, મોટી થાય. કોઈના બીજાના જોવે એના કરતાં હું મારો જ ખુદ ના મૂકું. તો ચાલો દોસ્તો, બાય બાય. આજે મારા દાદાના પણ દર્શન કરી લેજો, હનુમાન દાદુના. અને વીડિયો લાઈક ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ.